ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો ભાઈ તમે ભાઈ કિન્નરને અથવા એમ કહી તો માસીબાને તો જરૂરથી જરૂર ઓળખતા હશો. જે રીતે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ લગ્ન પ્રસંગમાં સાથે સાથે મિત્રો વાત કરી તો આપણે રોડ રસ્તામાં નીકળતા હોય ત્યારે તમને મિત્રો એમ કીધો દર્શન ભાઈ જરૂરથી જરૂર થતા હશે. સર મિત્રો વાત કરી તો ભાઈ આપણે દેવી માનીએ તો પણ ખોટું નથી. જે રીતે મિત્રો વાત કરી તો કિન્નરોની મિત્રો એમ કીધો એક દુનિયા ભાઈ અલગ છે. મિત્રો વાત કરી તો તે ભાઈ કેટલી બધી ક્રષ્ટી ઉઠવીને મિત્રો એમ કીધું જિંદગી ભાઈ જીવી રહેતા હોય છે. આના વિશે આપણે ચર્ચા કરવાની છે. મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો કિન્નરોનું જે આપણે અંતિમ સંસ્કાર થાય છે એ કઈ રીતે થવાના છે, સાથે મિત્રો વાત કરીએ તો તેની સાથે શું કરવામાં આવે છે, આ પૂરી ઘટના અને મિત્રો પૂરી ચર્ચા તમને બધા લોકોને હું જણાવવાનો છું. તો મિત્રો જલ્દીથી જલ્દી તમે આપણી ચેનલમાં નવા છો તો લાઈક કરો, શેર કરો
અને મિત્રો ચેનલમાં નવા છો તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો આવા નવા વિડીયો હું તમને બધા લોકોને પહોંચાડતો હોઉં છું. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ કિન્નરની જિંદગી અલગ હોય છે. મિત્રો આમ લોકોથી અલગ જિંદગી જીવી રહેતા હોય છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો જ્યારે જેનું મૃત્યુ થાય છે ત્યારે મિત્રો વાત કરીએ તો ભાઈ રાતના સમયે તેને બહાર કાઢવામાં આવે છે. સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો એવું પણ કહે છે કે તેને ચપ્પલ મારીને ભાઈ વિદાય કરવામાં આવે છે. મિત્રો વાત કરીએ તો તેને સળગાવવામાં આવતા નથી, પરંતુ મિત્રો એમ કીધો જમીનમાં દફન કરવામાં આવે છે. આગળ મિત્રો વાત કરીએ તો આજુબાજુના કોઈ પણ મિત્રો લોકો જોવે નહીં તે રીતે મિત્રો ચપ્પલ મારીને ભાઈ એની વિદાય કરવામાં આવતી હોય છે. આ મિત્રો એમ કીધો જાણકારી ભાઈ છે. આગળ મિત્રો વાત કરીએ તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ભાઈ બધા જ લોકોને જણાવો, કારણ કે મિત્રો ઘણા બધા લોકોને નથી ખબર ભાઈ.